નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS સતલાસણા અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. બેતાલીસ ગોળ આંજણા ચૌધરી સમાજ દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ પાટનાકુવા ચોથીવાર વિજેતા બન્યું. બેતાલીસ ગોળ ચૌધરી સમાજ દ્વારા આયોજિત તેરમી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જસનપુર ગામે તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજથી શુભારંભ થયો હતો. બેતાલીસ ગોળ ચૌધરી સમાજ દ્વારા દર વર્ષે ઉનાળુ વેકેશનમાં નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં જુદા જુદા ગામોમાંથી ક્રિકેટ રશિયા યુવાનો ભાગ લે છે. દર વર્ષે જુદા જુદા ગામો દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષના નાના ચેખલા ગામ દ્વારા જસનપુર હાઈસ્કૂલમાં ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોસઠથી પણ વધુ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલ પાટનાકુવા તેમજ સામેત્રી ગામની ટીમો આવી હતી, જેમાં પાટના કુવાની ટીમ સામેત્રી ટીમને છ વિકેટથી હરાવીને ચોથી વખત ચેમ્પિયન બની હતી. પાટનાકુવા ગામ ચોથી વખત ચેમ્પિયન બનતા સમાજના આગેવાનોએ તેમજ ગામના આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી. TARAN NEWS સતલાસણા.